સાબરકાંઠાથી સમાચાર. સાબરકાંઠા જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો. હિંમતનગર સહિત જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે ધુમ્મસ છવાયું. હાઈવે રોડ પર વિઝિબિલિટી ડાઉન થતા જનજીવન અને વાહન વ્યવહાર પર મોટી અસર દેખાઈ. તલોદ સહિતના માર્ગો પર વાહનોના પૈડા થંભી ગયા. હાઈવે ઓથોરિટીની સ્પીડ લિમિટને લઈને પણ સૂચના. તો ધુમ્મસના પગલે લઘુત્તમ તાપમાનમાં પણ ઘટાડો નોંધાયો. જિલ્લાના ગ્રામ્ય પંથકોમાં લઘુત્તમ તાપમાન વીસ ડિગ્રી નોંધાયું. રતન ટાટાના નજીકના સહયોગી મેહલી મિસ્ત્રીએ ત્રણ ટાટા trust, sir Ratan Tata trust, sir Dorabji Tata trust અને બાઈ હીરાબાઈ જે એન ટાટા નવસારી ચેરિટેબલ ઇન્સ્ટિટ્યુશન ટ્રસ્ટમાંથી રાજીનામું આપી દીધું છે. તેમણે ચાર નવેમ્બરના રોજ લખેલા પત્રમાં આ જાહેરાત કરી હતી. તાજેતરમાં મુખ્ય ચેરિટી શાખા ટાટા ટ્રસ્ટમાં મિસ્ત્રીની પુનઃ નિયુક્તિ અંગે મતદાન યોજાયું હતું. ત્રણ ટ્રસ્ટીઓ નોએલ ટાટા, વિનુ શ્રીનિવાસન અને વિજય સિંહે તેમની પુનઃ નિયુક્તિ વિરુદ્ધ મતદાન કર્યું હતું. મિસ્ત્રીનો કાર્યકાળ અઠ્યાવીસ ઓક્ટોબરના રોજ સમાપ્ત થવાનો હતો. રફ હીરાનું ટ્રેડિંગ કરતી વિશ્વ પ્રસિદ્ધ કંપની ડી બિયર્સે એકસો છત્રીસ વર્ષના ઇતિહાસમાં પહેલીવાર પોતાના સાઇટ હોલ્ડરોને સંપૂર્ણ રફ હીરા નહીં ખરીદવાની, એટલે કે કરાર મુજબની તમામ રફ નહીં ખરીદવાની છૂટ આપી છે. ત્રણથી સાત નવેમ્બર વચ્ચે યોજાનારી હાલની સાઇટ માટે ડી બિયર્સે કંપનીએ જણાવ્યું હતું કે સાઇટ હોલ્ડર ઈચ્છે તો એક પણ રફ હીરા ખરીદ્યા વગર સાઇટમાંથી બહાર જઈ શકે છે. ડી બિયર્સની સ્થાપના બાર માર્ચ અઢારસો અઠ્યાસીના રોજ દક્ષિણ આફ્રિકામાં કરવામાં આવી હતી, એટલે કે આ કંપની એકસો છત્રીસ વર્ષ જૂની છે. આ લાંબા ઇતિહાસમાં પહેલીવાર બન્યું છે કે સાઇટ હોલ્ડરોને આવા પ્રકારની સ્વતંત્રતા આપવામાં આવી છે. આઈઆઈએમ અમદાવાદે આ વર્ષે સો ટકા પ્લેસમેન્ટ સાથે પોસ્ટ ગ્રેજ્યુએટ પ્રોગ્રામ બે હજાર સત્યાવીસના સમર પ્લેસમેન્ટ સફળતાપૂર્વક પૂર્ણ કર્યા છે. મેનેજમેન્ટ જગતમાં આશ્ચર્ય સર્જતા એપલે પ્લેસમેન્ટમાં પ્રથમવાર એન્ટ્રી કરી હતી. એપલ ઉપરાંત હીરો મોટોકોર્પ, એસકેએફ ઇન્ડિયા, ઇટર્નલ ગ્રુપ અને અલ્ટિમેટ ક્રોનોસ ગ્રુપ જેવા જૂથોએ પણ પ્રથમવાર ભાગ લીધો હતો. આયોજન હાઇબ્રિડ મોડમાં કરવામાં આવ્યું હતું. ત્રીજા અને છેલ્લા ક્લસ્ટરમાં નેવુંથી વધુ વિવિધ જોબ રોલ્સ ઓફર કરાયા હતા, જેમાં consumer technology, banking, analytics, renewable energy સહિત ચૌદ સમૂહોનો સમાવેશ થતો હતો. તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો ARV NEWS. નમસ્કાર.